એક ભાઈની ખાસ કોમેન્ટ હતી કે ભાઈ પશુ રિપીટ કેમ વધારે થતું હોય છે, એનો પ્રશ્ન શું છે અને કઈ રીતે આપણે સમજી શકશું આપણા પશુને કે ભાઈ આપણું પશુ કેમ રિપીટ થાય છે, કેમ ઉથલા મારતું હોય છે અને ખરેખર પશુ રિપીટ થવાનો કયો પ્રશ્ન હોય છે. તો પશુપાલક મિત્રો, આપણે જે અહીંથી તમને દેખાય છે સામે એક, બે, ત્રણ અને ચાર, આપણી પાસે ચાર ગાયો છે. શંકર એટલે જર્સી ગાયો ચાર છે. એની અંદરથી હાલ આપણી પાસે ત્રણ કમ્પ્લેટ ગાભણ છે અને ગાભણ જે છે એને આપણે કેટલી વખત બીજદાન કરાવ્યું હતું અને કેટલા બીજોને ગાય ખરેખર ફેરી જાય છે. ગાય હું કે ભેંસ હું, આપણી પાસે આ પાછળ ભેંસ ઊભી છે એ ગાભણ છે. પશુપાલક મિત્રો, ખાસ તો એવું હોય છે કે મિનરલની કદાચ ક્યાંક ખામી રહી જતી હોય છે અને બીજો પ્રશ્ન એ હોય છે, તમારી ગાય અથવા ભેંસ જ્યારે વિયાય, વિયાણા પછી એનો મેલ કદાચ કુદરતી રીતે હાથે પડી જતો હોય છે ને, તો કમ્પ્લીટલી તમારી ગાય કે ભેંસ કદાચ તમે એને બીજદાન કરાવો તો એકથી બીજે બીજદાને ફેરી જતું હોય છે. અને ઘણા પશુપાલક મિત્રો હેવાય છે પાછા કે ભાઈ ગાય કે ભેંસ કદાચ સમજી લો કે વિયાણા પછી ત્રણ સાડા ત્રણ મહિને કદાચ તમારી ગાય હીટમાં આવી હોય અને તમને એમ થાય કે ભાઈ આનું દસ લીટર દૂધ છે તો હમણાં બીજદાન નથી કરાવવું, તો મેન પ્રશ્ન એ બનતો હોય છે કે એ વખતે તમે કદાચ બીજદાન ન કરાવ્યું હોય ને તો પણ અમુક પ્રશ્ન એવો બની શકતો હોય છે. અને ખરેખર આપણે એક ગાય જોડે એવો બન્યો હતો, કારણ કે પહેલી વખત એ આવી હતી ત્યારે આપણે એને બીજદાન નહોતું કરાયું અને આજે હાલે લગભગ એને પંદર દિવસ થયા છે અને વિયા એને સાત મહિના થઈ ગયા છે, હજી સુધી થેરી નથી. તમને દેખાતું છે ઓલી બાજુ જે કાબરી રેડલી બચ્ચું છે ને એ. અને આપણે ખરેખર આવું તમને કોઈ પણ બતાવશે નહીં, કારણ કે જે છે રિયલ બતાવવાનું અને સાચી જ ભાષામાં બતાવવાનું. અને પશુપાલક મિત્રો, જે આપણે આ જે આવડી આ ગાય છે એને બે બીજદાન કરાવવો પડે છે, કારણ કે કદાચ આર્યા ગાયને બે બીજદાન કરાવવાનું કારણ એમ છે, કદાચ પહેલી વખત આવી હોય ત્યારે થેરી ન હોય તો કદાચ ફેર પંદર વીસ દિવસે અઢાર દિવસે ફેર આવી હોય તો આપણે બીજદાન મુકાવીએ એટલે કમ્પ્લીટ થેરી જતી હોય છે. અમુક પશુમાં કોઈ મિનરલની કમી હોય એના હિસાબે કદાચ અમુક પશુપાલક શું કરતા હોય છે કે ભાઈ જ્યારે પશુ વહુચી જાય છે, કારણ કે તમને દૂધ નથી આપતું ત્યારે એને સારને બધું ઓછું કરી નાખે છે, એની અંદરથી તાકાત હટી જાય છે, એટલે હટ ગાભણ થતું નથી, કારણ કે એની અંદર શક્તિ જ નથી. અને તમે બીજદાન કરો, કદાચ તમે બીજદાન એને કરો તો પણ બીજદાન ખરેખર એની કોથળીની અંદર રહેતું નથી, કારણ કે એની અંદર વિકાસ નથી. તો આવું પણ બની શકે છે. અને આપણે એવી કોઈ પણ વસ્તુ નથી બની કે ભાઈ કોઈ વસ્તુ આપણે ખવડાયાથી આપણી ગાય કે ભેંસ થેરી જતી હોય છે. આ કુદરતી વસ્તુ છે અને અમુક વસ્તુ મેડિકલ વસ્તુ મળતી હોય છે કે સમજી લો કે મિનરલ વગેરે ગમે તે વસ્તુ તમે ખવડાવો તો કદાચ ડૉક્ટરની સલાહ લઈને તમે ખવડાવો ને તો કદાચ થેરી જતું હોય છે. પણ આપણે એ વસ્તુ બની જ નથી અને બની છે એ વસ્તુ તમને એ જ એ જ કીધું છે કે એનો પ્રશ્ન એ હોય છે કે પહેલી વખત આવી હતી હીટમાં આવીને જ્યારે ગરમીમાં, તો આપણે બીજદાન કરાયું નહોતું. અને બીજા બધે પશુઓમાં ખરેખર કાળજી એક રાખવાની જરૂર છે કે તમારું જ્યારે પણ પશુ તમને એમ લાગે કે ભાઈ હવે ગરમીમાં આવ્યું છે, તો ખરેખર એને દસથી બાર કલાક જવા દઈને તમે એક જ બીજદાન કરાવશો ને તો એ છેરવાનું હશે. કોઈ પણ ગાય કે ભેંસ જો ગાભણ થવાની છે તો થઈ જાય. અને બીજો પ્રશ્ન એ હોય છે, અમુક ઘણા પશુપાલક મિત્રો એવા હોય છે કે ભાઈ એને એક બીજદાન કરાવ્યા પછી બીજું બીજદાન કરાવતા હોય છે કે ભાઈ એવું કાંઈ હોતું નથી કે તમે એક જ બીજદાન કરાવો ને તો પણ છેરવું પશુને ગાભણ કોથળીની અંદર એનો મિલન થઈ જાય ને તો એક જ પણ બીજદાને થઈ જતું હોય છે. એવું કોઈ હોતું નથી કે ભાઈ તમે ચોવીસ બાર કલાક જવા દઈને ફેર બાર કલાક પછી કરાવો ચોવીસ કલાકની અંદર. આપણે એવું કોઈ દી બે બીજદાન કરાય જ નથી. તમને દેખાડીશ હું, આપણી પાછળ બીજી એક બે ભેહો અને ગાય ઊભી છે કે આને એક એક બીજદાન ઉપર આપણે કમ્પ્લીટ થેરી જાય છે અને આપણે કાંઈ પણ વસ્તુ ખવડાવતા નથી. હા, એક વસ્તુ છે કે જે વસ્તુ ડેરીની ડેરીની અંદરથી મિનરલ મળે છે ને એ ક્યારેક ક્યારેક આપણે ખોણના ખોણની અંદર આપણે ઉપયોગ કરતા હોય છે. અને બાકી તો આપણી સેવા ઉપર કોઈ પણ વસ્તુ નક્કી થતી હોય છે કે ભાઈ તમારું પશુ થેરે ના થેરે, એનો પ્રશ્ન કારણ એક જ હોય છે કે તમે જ્યારે દોવા દેતી હોય ત્યારે વધારે પણ ખોરાક આપતા હોય અને જ્યારે દૂધ નથી આપતી ત્યારે ઓછો ખોરાક કરી નાખો છો. એના શક્તિના કમીની અંદર કદાચ એમાં ભૂલ આવતી હોય તો એ આપણો પ્રશ્ન હોય છે. અને આપણે ક્યારેય એવું નથી બન્યું. આપણે જે ઓલી બાજુ ગોરી ઓલી જે કાબરી ગાય ઊભી છે એની અંદર થોડોક એવો પ્રોબ્લેમ જેવું લાગ્યું છે કે ભાઈ આ ભૂલથી કદાચ પશુમાં ફેરવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે. અને તમને દેખાડીશ કે આપણે કેટલા કેટલા બીજોને આપણી ગાયો થેરી છે.
તો ખરેખર પશુપાલક મિત્રો, તમને દેખાડીશ હું કે જે આવડી આ જે ભેંસ ઊભી છે, આ ભેંસને આપણે એક જ બીજદાન કરાવ્યું હતું અને એક જ બીજદાને થેરી ગઈ છે કમ્પ્લીટ, કારણ કે આને કોઈ બીજું બીજદાન આપણે મુકાયું નથી. અને એની પાછળ ઊભી છે, તમને દેખાતી છે જે આવડી આ ગાય, એ ગાયને એક જ બીજદાન કરાવ્યું હતું અને એ પણ થેરી ગઈ છે. ને આ જે કાળી ગાય ઊભી છે અને જે રિયલ છે એ જ આપણે કહેવાનું છે, બીજું નહીં. આને બે બીજદાન કરાવ્યા હતા, બે વખત ગરમીમાં આવી હતી. એક પહેલી આવી ત્યારે એક બીજદાન કરાવ્યું હતું બાર કલાક પછી. તો હા, અને ખાસ પશુપાલક મિત્રો, સવારની ગાય આવે તો તમારે બાર કલાક પછી જ બીજદાન કરાવવાનું, તો ચાન્સ વધારે રહેતો હોય છે. અને પેલી બાજુની થોડીક રિપીટ થાય છે એવું લાગે છે, એટલે એને આપણે કદાચ મિનરલ સારી દેવાનું રહેશે. આપણે ખાંડને એવું તો હાલ દોવા દે છે એટલે વધારે જ મૂકે છે. એને મિનરલ સારવાની સારવાની જરૂર છે, કારણ કે એના કોઈ તત્વો ઘટતા હોય તો કદાચ રિપીટ થતી હોય છે. આ પણ ગાભણ છે, આને આપણે બે બીજદાન કરાયેલા છે, પૂરી ઊભી છે એને. અને ખાસ જે આપણે આગળ સ્ટાર્ટિંગમાં જે ગાય હતી ને, એ પશુપાલક મિત્રો આજ દિવસ સાત વર્ષથી ઊભી છે આપણી પાસે અને થેરતી નથી. જો દેશી ગાય છે, છતાંય આપણે એને હાલ હંગરી રહ્યા છે, કારણ કે ક્યારેક કહેવત છે પશુપાલક મિત્રો, ક્યારેક તમારા કર્મની અંદર ન હોય તો ખેંચી નહીં લાવે, એને કહેવાય સાહેબ દેશી ગાય. જો સામે ઊભી.